વિદેશી સંપત્તિ આવક જાહેર કરવાની ફરજ પાડવા 25,000 કરદાતાઓની યાદી આવકવેરા વિભાગે કરી તૈયાર. જે કરદાતાઓએ વિદેશી સંપત્તિની ખરીદી કરી હોય અને તેને જાહેર ના કરી હોય એવા કરદાતાઓની યાદી તૈયાર કરાઈ છે. આ કેટેગરીમાં આવતા કરદાતાઓને 10 લાખ સુધીનો દંડ ઉપરાંત ઇન્વેસ્ટમેન્ટની રકમ ઉપર 30% ટેક્સ અને વ્યાજ વસૂલવામાં આવશે. તેમજ તેમની પાસેથી જાહેર ન કરેલી રકમના 300% સુધીની પેનલ્ટી પણ વસૂલાશે. આ કરદાતાઓને 31મી ડિસેમ્બર સુધી તેમના રિટર્નમાં સુધારો કરી દેવાની તક આપવામાં આવે છે. છતાં તેમના રિટર્ન સુધારવામાં ન આવે તો ડિસેમ્બર મધ્યથી બીજા તબક્કામાં તેના માટેના પ્રચારને વધુ વિસ્તૃત કરવામાં આવશે. સીબીડીટીના ધ્યાનમાં આવ્યું છે કે મોટા કોર્પોરેટ્સના ઘણા કર્મચારીઓ જેઓ પાસે વિદેશી સંપત્તિ છે, પરંતુ તેમણે આવક જાહેર નથી કરી, તેથી તેમના નામની યાદી તૈયાર કરવામાં આવી છે. જેમણે પણ વિદેશી સંપત્તિ વસાવેલી હોય અને છતાં એ બાબતનો ટેક્સમાં ઉલ્લેખ ના કર્યો હોય તેની એક યાદી Income Tax વિભાગે તૈયાર કરેલી છે.